નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ 8 સ્વાધ્યાયપોથી ભાગ 4ની અંદર અંગ્રેજીમાં Unit 1 I Will Be That સ્વાધ્યાયપોથી જે છે એ આપણે જોવા જઈ રહ્યા છે. બટ બિફોર it મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને આવા જો વધુ ભાગના સ્વાધ્યાય પોથીના વિડીયો જોવા હોય તો ચોક્કસથી કમેન્ટમાં યસ લખજો, જેથી કરીને અમે અમારા નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય પોથીના વિડીયો પણ બનાવીએ. જો મિત્રો, ટાઇટલ છે I will be that, બરાબર? યુનિટ 1 જે પાઠ છે ધોરણ 8માં સેકન્ડ સેમિસ્ટરમાં, બીજા સેમિસ્ટરમાં I will be that, બરાબર? એનું અહીંયા એક્ટિવિટી 1 આપી છે સ્વાધ્યાય પોથીમાં. એની અંદર લખ્યું છે "Read loud these words." Read એટલે વાંચો, લાઉડ એટલે મોટેથી, this words એટલે આ શબ્દો. આપણે શબ્દો જોઈ લઈએ, બરાબર? અને એની સાથે ગુજરાતી પણ જોઈ લઈશું. ગ્રો, બરાબર, એટલે મોટા થવું થાય છે. ટ્રી વૃક્ષ થાય છે. ડાન્સર નૃત્યકાર થાય. હ્યુજ એટલે વિશાળ થાય. વેલ્સ મોટી વેલ આવે છે એ. બ્યુટિશિયન્સ એટલે સૌંદર્યકાર થાય છે. વેલી એટલે ખીણ. માઉન્ટેન એટલે પર્વત. સમવન એટલે કોઈક. ફ્રી એટલે આઝાદ અથવા તો મુક્ત. લોયર એટલે વકીલ. સ્વિમ એટલે તરવું. કોમ્પ્યુટર પ્રોગ્રામર એટલે કોમ્પ્યુટરના જાણકાર અથવા તો કોમ્પ્યુટરના પ્રોગ્રામ જે બનાવે છે તે. સ્ટ્રીમ્સ એટલે ઝરણું. ફાઉન્ટેન્સ એટલે ફુવારા. ફ્લો એટલે પ્રવાહ. ન્યૂઝ એટલે સમાચાર. એરલાઇન પાયલોટ એટલે વિમાન ચાલક. ડોક્ટર એટલે દાક્તર. ઓશન એટલે દરિયો, સમુદ્ર. મ્યુઝિશિયન એટલે સંગીતકાર. ઈગલ એટલે ગરુડ. રેન્જ એટલે શ્રેણી થાય છે મિત્રો, અને એન્જિનિયર એટલે ઇજનેર, બરોબર? આ હતા શબ્દો અને એનું ગુજરાતી. હવે આપણે નેક્સ્ટ જોઈએ તો અહીં એક્ટિવિટી 2ની અંદર એ સામેના જવાબ લખવાના છે. ઉપરથી જ જવાબ મળી જાય એવા છે મિત્રો. સૌથી પહેલા આપણે જોઈએ કે one who read news on TV. One એટલે એક વ્યક્તિ, વુ એટલે કે જે, રીડ એટલે વાંચે છે, ન્યૂઝ એટલે સમાચાર, ઓન ટીવી એવી વ્યક્તિ જે ટીવી પર સમાચાર વાંચે છે, તો આવે ન્યૂઝ રીડર એનો જવાબ. ત્યારબાદ one who treats the patient, પેશન્ટને ટ્રીટ કરે છે, સારવાર કરે છે, તો એનો જવાબ આવે છે ડોક્ટર. ત્રીજા નંબરનું છે one who dance on the stage, stage પર ડાન્સ કરે છે, તો એનો જવાબ આવે છે dancer. Number 4, one who build dams, road, buildings, એ વ્યક્તિ કે જે ડેમ બનાવે છે, રોડ બનાવે છે, બિલ્ડિંગ બનાવે છે, તો એન્જિનિયર પણ થાય, પણ અહીંયા સિવિલ એન્જિનિયર આપણે લખશું. Number 5, one who play music in marriages and music show, music શોમાં અને મેરેજમાં જે મ્યુઝિક વગાડે છે તે મ્યુઝિશિયન પણ થાય અને ડીજે પણ લખી શકાય આની અંદર.
છઠ્ઠા નંબર પર છે one who talks on radio and play song. એ વ્યક્તિ કે જે રેડિયોમાં વાતચીત કરે છે અને ગીતો વગાડે છે, તો એને આરજે કહેવાય છે અથવા તો રેડિયો જોકી પણ કહેવાય છે. Number 7, one who teaches children. એ વ્યક્તિ કે જે ટીચીસ એટલે ભણાવે છે, ચિલ્ડ્રન એટલે બાળકોને, તો ત્યાં આવશે ટીચર. આઠમા નંબરનું one who makes your face more beautiful. એ વ્યક્તિ કે જે તમારો ચહેરો ખૂબ જ સુંદર બનાવે છે, તો એની માટે આવે beauticians. Number 9, one who fight for the justice in the court. એ વ્યક્તિ કે જે જજ કોર્ટની અંદર તમારા માટે લડાઈ કરે છે, ફાઇટ કરે છે ન્યાય માટે, તો લોયર આવે છે મિત્રો એનો જવાબ. દસમા નંબરનું one who catches the thief. એ વ્યક્તિ કે જે ચોરને પકડે છે, તો ત્યાં આવશે પોલીસમેન. ઓકે, એના પછી હવે આપણે એક્ટિવિટી 3 જોવા જઈ રહ્યા છીએ. એક્ટિવિટી 3ની અંદર મિત્રો એ સૂચના છે, Who said this, tell me. Who એટલે કોણ, સેડ એટલે કહે છે, ટેલ મી એટલે મને જણાવો. આ વાક્ય કોણ બોલે છે? તો સૌથી પહેલા આપણે અહીંયા જોઈશું. પહેલું વાક્ય છે, Where are my ministers today? આજે મારા મંત્રીઓ ક્યાં છે? તો એ બોલે છે the king. બીજું છે, The ministers are at sadhu's camp. મંત્રીઓ સાધુના કેમ્પ પર છે, એ બોલે છે કોર્ટિયર 2. ત્રીજું વાક્ય છે, એ ગ્રેટ સાધુ, મહાન સાધુ, એ બોલે છે the king. ચોથા નંબરનું વાક્ય છે, He comes from Himalayas. એ બોલે છે રમન. પાંચમા નંબરનું વાક્ય છે, There is a long queue of people in front of his tent. એના તંબુની સામે લોકોની લાંબી લાઈન છે, એ બોલે છે કોર્ટિયર 1. છઠ્ઠા નંબરનું છે, He can cure any illness by puja. એ બોલે છે કોર્ટિયર 2. સાતમા નંબરનું છે, The great saint is opening his divine eyes. મહાન સાધુ પોતાની આંખ ખોલી રહ્યા છે, એ બોલે છે વિલેજર 1. આઠમા નંબરનું છે, My Lord, how can I become rich? હે મારા ભગવાન, કઈ રીતે હું પૈસાદાર બનું? એવું બોલે છે villager 2. Number 9, I can go to heaven after my death. હું મૃત્યુ પછી સ્વર્ગમાં જઈશ, આવું બોલે છે રમન. દસમા નંબરનું છે, I need only two gold coins for the puja. મારે ફક્ત પૂજા માટે બે સોનાના સિક્કા જોઈએ છે, આ વાક્ય બોલે છે સાધુ. હવે એના પછી આપણે નેક્સ્ટ એક્ટિવિટી જોઈએ તો નેક્સ્ટ એક્ટિવિટી મિત્રો છે એક્ટિવિટી 4, જેની અંદર સૂચના આપેલી છે, Write true or false for this sentences. True અને ફોલ્સ લખવાના છે. સાચું હોય તો ટ્રુ, ખોટું હોય તો ફોલ્સ. તો સૌથી પહેલા આપણે જોઈશું, The king wanted to discuss the new bridge project. Bridge પ્રોજેક્ટનું ચર્ચા કરવી હતી, તો આવશે ફોલ્સ.
બીજું છે, The minister went to meet sadhu. મંત્રીઓ સાધુને મળવા ગયા હતા. ટ્રુ. પછી ત્રીજા નંબરનું છે, The king wanted to know about the sadhu. રાજાને સાધુ વિશે વધુ જાણવું હતું, તો ટ્રુ. ચોથા નંબરનું, The sadhu can cure any illness by puja. સાધુ છે એ કોઈ પણ પૂજા દ્વારા બીમારી મટાડી શકે છે, તો ટ્રુ, એવું ચર્ચા કરવામાં આવી છે. પાંચમા નંબરનું, The sadhu is the greatest saint in the world. સાધુ છે એ વિશ્વનો સૌથી મહાન સંત છે, તો આવશે ફોલ્સ, ખોટું. છઠ્ઠા નંબરનું, The villagers wanted to go to heaven. ગામના લોકોને સ્વર્ગમાં જવું હતું. ટ્રુ. સાતમા નંબરનું છે, Good sadhu never charges money for their service. જે સાચા સાધુ હોય ક્યારે પોતાની સેવાના બદલામાં પૈસા લેતા નથી, તો ટ્રુ આવશે. આઠમા નંબરનું, The fake sadhu ran for his life. ખોટો સાધુ પોતાનો જીવ બચાવવા માટે ભાગ્યો. સાચું, ટ્રુ. નવમા નંબરનું, Every villager got his money back. દરેક ગામના લોકોને પોતાના પૈસા પાછા મળી ગયા છે, તો એ આવશે ટ્રુ, કારણ કે કીધું હતું રમને કે તમે ચિંતા ના કરશો, રાજાના માણસો એને પકડીને પૈસા પાછા આપી દેશે. દસમા નંબરનો, We should go to sadhu like this to get good marks. આપણે સારા માર્ક્સ મેળવવા માટે આવા સાધુ પાસે જવું જોઈએ, તો આવશે ફોલ્સ. ઓકે મિત્રો, હવે આપણે આગળની આપણે નેક્સ્ટ એક્ટિવિટી જોઈશું. હવે મિત્રો, એક્ટિવિટી 5 આપણે જોવા જઈ રહ્યા છીએ. એક્ટિવિટી 5માં પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, What can the sadhu produce? What એટલે શું, સાધુ એટલે સાધુ, પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરી શકે છે. તેનો જવાબ આવશે, He could produce coin, holy ash and fruits. બરોબર. બીજો પ્રશ્ન છે, Who can cure any illness by puja? કોણ પૂજા દ્વારા કોઈ પણ બીમારી મટાડી શકે છે? તો હુની જગ્યાએ આપણે લખશું સાધુ, બાકી બધું એને જ. Sadhu can cure any illness by puja. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, What did the king want to discuss with ministers? રાજા છે મિનિસ્ટર સાથે શું ચર્ચા કરવા માંગતા હતા? તો જવાબ આવશે, The king wanted to discuss the new road project with ministers. Number 4, Who wanted to know more about the sadhu? કોણ સાધુ વિશે વધુ જાણવા માંગતા હતા? તો આવશે, The king wanted to know more about sadhu. પાંચમા નંબરનો પ્રશ્ન છે, What did villager two offer to the sadhu? Villager two સાધુને શું આપે છે? The villager two offered a big sack of rice to sadhu. એના પછી નેક્સ્ટ.
Next, 6 number question, where did Sadhu put two gold coins? Where એટલે ક્યાં, સાધુએ પુટ એટલે મૂક્યા, ટુ ગોલ્ડ કોઇન્સ, બે સોનાના સિક્કા સાધુએ ક્યાં મૂક્યા? તો જવાબ આવશે Sadhu put two gold coins in his pocket. એના પછી સાતમા નંબરનો પ્રશ્ન, Where did Raman want to go after his death? Where એટલે ક્યાં, રમન વોન્ટ એટલે ઈચ્છતો હતો, રમન ગો એટલે જવા માટે, આફ્ટર his death એના મૃત્યુ પછી ક્યાં જવા માંગતો હતો? તો જવાબ આવશે Raman wanted to go heaven after his death. એના મૃત્યુ પછી હેવનમાં જવા માંગતો હતો. આઠમા નંબરનો question, write down the opposite word of hell and lucky. Opposite એટલે મિત્રો થાય છે વિરોધાર્થી શબ્દ લખવાનો છે. હેલ જેને નર્ક કહેવામાં આવે છે એનો વિરોધાર્થી થાય છે હેવન, અને લકી જે નસીબદાર કહેવામાં આવે છે એનો વિરુદ્ધાર્થી થાય છે અનલકી. એના પછી નવમા નંબરનો question, Who chased the sadhu? Who એટલે કોણે, ચેઝ એટલે પીછો કર્યો, સાધુ એટલે સાધુનો, બરોબર? તો જવાબ આવશે The villagers chased the sadhu. ગામના લોકોએ સાધુનો પીછો કર્યો. અને 10મા નંબરનો છેલ્લો ક્વેશ્ચન છે, How can we become rich? How એટલે કઈ રીતે, વી એટલે આપણે, બીકમ એટલે બની શકીએ, રીચ એટલે પૈસાદાર. તો આપણે પૈસાદાર આ રીતે સાધુની મદદથી ન બની શકીએ, પરંતુ we can become rich by working hard. સખત મહેનત કરીને પૈસાદાર આપણે બની શકીએ. હવે આપણે નેક્સ્ટ જોઈશું. એના પછી છે Activity 6, find the words from the lesson that means the following. બરોબર, પહેલો શબ્દ આપ્યો છે અને એને અનુલક્ષીને શબ્દ આપણે પાઠમાંથી શોધવાનો છે. પહેલું વાક્ય છે the ruler of the country. બરોબર, જે પણ કોઈ દેશનો શાસક હોય એને શું કહેવામાં આવે? તેનો જવાબ આવે છે કિંગ, ING, બરોબર લગાવવાનો છે કે લખેલો જ છે. બીજા નંબરનું છે very wise man in the kingdom. રાજ્યની અંદર જે બુદ્ધિશાળી વ્યક્તિ હતો તેનું નામ છે તેનાલી રમન. ત્રીજા નંબરનું the one who is not original, એવું કે જે સાચું નથી અથવા તો ઓરિજિનલ નથી, બરોબર? તો અહીંયા આવશે ફેક, ખોટું. ચોથા નંબરનું gathering of the people called, બરોબર? ગેધરિંગ એટલે ભેગા થયેલા હોય છે, પીપલ એટલે લોકોને, કોલ્ડ એટલે કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તો ક્રાઉડ. પાંચમા નંબરનું છે રન આફ્ટર સમવન, કોઈકની પાછળ દોડવું, તો એને અંગ્રેજીમાં કહેવાય છે ચેઝ. ઓકે મિત્રો, I hope કે તમને આ સારી રીતે સમજાઈ ગયું હશે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો આવા વધુ વીડિયો જોવા માટે ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા ભાગ 4ના અને ભાગ 5ના નેક્સ્ટ વીડિયો જોવા હોય સ્વાધ્યાય પોથીના ઇંગ્લિશના, તો ચોક્કસથી કમેન્ટમાં યસ લખો, જેથી કરીને અમને મોટિવેશન મળે. નેક્સ્ટ વીડિયો આપણે આ જે છે એક્ટિવિટીના એ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thank you so much.